તો Rajkot લોકમેળાને લઈને જિલ્લા કલેક્ટરે નિવેદન આપ્યું છે, જેમાં મેળામાં 30% સ્ટોલ અને રાઇડ્સમાં ઘટાડો કરાશે તેવું કલેક્ટરે કહ્યું છે. લોકો હરીફરી શકે તેવા ઉદ્દેશ્યથી રાઇડ્સમાં ઘટાડો કરાશે. મેળામાં 3 લેયર સિક્યોરિટી પૂરી પાડવામાં આવશે. ડ્રોનથી સમગ્ર મેળા પર નજર રાખવામાં આવશે. દર વર્ષની જેમ મેળા માટે લોકોના સૂચનો લેવામાં આવશે.
સાતમ આઠમના મેળા બાબતે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. એનું જે નકશો, લેઆઉટ પ્લાન છે એને ડીકન્જેસ્ટ કરી 30% સ્ટોલ્સ અને જે એના બીજા આપણા જે ચક્ર બીજા રાઇડ્સ છે એ ઘટાડવામાં આવી રહી છે, જેથી પૂરતી સ્પેસ ત્યાં મળે. એમ્બ્યુલન્સ વગેરેની પ્લેસમેન્ટ પણ રેશનલાઇઝ કરવામાં આવી રહી છે. ડ્રોનથી આખા જે કેટલા જનમેદની છે એના ઉપર નજર રાખવામાં આવશે. દરેક સ્ટોલ ઉપર ફાયર એક્સટિંગ્વિશર ફરજિયાત રાખવામાં આવશે. સીસીટીવી જે છે એની સંખ્યા વધારવામાં આવી છે, જેથી જેમ જનમેદનીની સંખ્યા જે કેપેસિટી કરતાં સરખામણીમાં આવે તો એડવાન્સમાં આપણે 3 લેયરની સિક્યુરિટી રાખી પબ્લિકની એન્ટ્રી બંધ કરી શકીએ.